Friends, welcome to Meaning in Gujarati channel. Marked. Marked શબ્દનો અર્થ દેખાય એવું, સ્પષ્ટ કે ઝટ નજરે ચડે એવું, ઉલ્લેખનીય, નોંધપાત્ર, અંકિત, ચિહ્નિત કે ચિહ્નવાળું થાય છે. Marked શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He got a marked increase in salary. અર્થાત તેમને પગારમાં નોંધપાત્ર વધારો મળ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. There is a marked improvement in his behaviour. એટલે કે તેમના વર્તનમાં નોંધપાત્ર સુધારો થયો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Prices are marked on the goods. એટલે કે માલ પર કિંમતો અંકિત કરેલી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.